જ્યારે આપના ઘર, વેપાર કે વ્યવસાયને નજર લાગે છે ત્યારે આપની પ્રગતિ અટકી જાય છે અને આપના જીવનમાં દુઃખ છવાઈ જાય છે. ત્યારે આજે જાણીશું કે એવા ચમત્કારિક ઉપાય વિશે કે જેનાથી આપને ખરાબ નજરમાંથી મળશે મુક્તિ. શાસ્ત્રોક્ત માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ખાસ કરીને હું તમને ઉપાય જણાવીશ, ખરાબ નજરમાંથી મુક્તિનો ઉપાય. મિત્રો, ઘણી વખત આપણને મનમાં એવું લાગે કે શું નજર લાગવાથી અશુભ થતું હશે? શું આ વસ્તુનું પ્રમાણ શાસ્ત્રમાં છે કે નહીં? ઘણી વખત એવું પણ બને કે આપણો વ્યવસાય એકંદરે ઘણો બધો સારો ચાલતો હોય અને અચાનક કોઈ ખરાબ દ્રષ્ટિ દ્વારા વ્યવસાય ધીરે ધીરે બંધ થવા લાગે. નવું મકાન સુંદર મજાનું લીધું હોય, બહુ આનંદ હોય, મકાનમાં રહેવા જઈએ અને રહેવા ગયા પછી જે આપણને ખુશી મળવી જોઈએ ખુશી નથી મળતી, એટલે બીમારી ચાલુ થઈ જાય છે. ઘણી વખત નવી ગાડી લાયા હોય, પૈસા આપણે ભર્યા હોય, આપણે મહેનત કરીને લાયા હોય, નવી ગાડીને જે બહાર લઈ જઈએ તરત ઘણી વખત આપણને નુકસાન જોવા મળે, દુર્ઘટના જોવા મળે. આપણે મનમાં વિચાર થાય કે આવું કેમ થયું, હરખ હતો. પણ ઘણી વખત એવું હોય છે કે કોઈ વ્યક્તિની અશુભ દ્રષ્ટિ, ખરાબ નજર એ વ્યક્તિના કાર્યને બગાડતી હોય છે. નજરમાં આંખની અંદર બહુ બધી તાકાત હોય છે. ઘણા વ્યક્તિની આંખ જ એવી હોય કે આમ કોઈ પણ વસ્તુમાં જોવે ને તો બીજાની આંખો નીચે થઈ જાય છે. મતલબ એની આંખમાં એટલી તાકાત છે કે એની આંખમાં કોઈ આંખ મિલાઈ ન શકે. એટલે આંખની તાકાત જે છે ઘણી વખત માણસને બોલ્યા વગર આંખ જ એનું કાર્ય કરી નાખતી હોય છે. કોઈને આંખ આવી હોય અને તમે જો એની આંખમાં જોવો છો તો આપણને પણ આંખ આવી જાય છે, પણ આપણને વચ્ચે કંઈ દેખાતું નથી, પણ છતાંય ખાલી આંખમાં જોવાથી જો તમને આંખ આવી જતી હોય તો વિચાર કરો કે આંખની તાકાત કેટલી છે. અને નજર જેની સારી હોય, સારી નજરથી સારા કાર્ય થતા હોય અને અશુભ નજરથી અશુભ કાર્ય પણ થતા હોય છે. તો મનમાં ઘણા લોકોનો સંશય ઊભો થાય કે શું નજર લાગે?
કે ના લાગે, આવો પ્રશ્ન થતો હોય છે. પણ દર્શક મિત્રો, હું હંમેશા જે વાત કરું છું એ શાસ્ત્ર પ્રમાણસરની જ વાત કરું છું. અને શાસ્ત્રની અંદર જ્યારે નજરનો આ કાર્યક્રમ બનાવતા પહેલાં જ્યારે મેં એક પૂજા વિધિ વિધાન જોઈ ત્યારે એની અંદર એનો એક વસ્તુ મને જાણવા મળી કે જ્યારે દેવી ભાગવતની અંદર અને જ્યારે મોટા આપણે યજ્ઞ કરીએ છીએ ત્યારે યજ્ઞની અંદર એક પૂજા આવે છે જેનું નામ છે રાજોપચાર પૂજા. અને રાજોપચાર પૂજાની અંદર એવું લખવામાં આવેલું છે કે માતાજીની જ્યારે સરસ મજાની પૂજા વિધિ વિધાન કરાવ્યા બાદ છેલ્લે એવું લખ્યું છે કે એ માતાજીની પૂજા શણગાર કર્યા બાદ જે યજમાન હોય, ભક્તો હોય, એ પોતે માતાજીની નજર ઉતારે છે અને એ નજર ઉતારવાનું વિધિ પણ એમાં આપેલી છે. અને એમાં તો એક શ્લોક પણ લખ્યો છે કે દ્રષ્ટ્યા પ્રદષ્ટ્યા ખલુ દ્રષ્ટિ દોષાન સંહંતુ મારાન પ્રતિપત પ્રકાશા જનોદ્ભવેદ દિવ્ય પ્રદાય યોગ્ય સ્વસ્યૈ તવેદમ લવણાક્ષી દોષમ. તો અહીંયા આ શ્લોક પણ એ પૂજામાં જણાવેલો છે. મતલબ માતાજીની પણ કોઈને નજર ના લાગે એ માટે આ ઉપાય કરવામાં આવે છે. મતલબ દ્રષ્ટિ દોષ નિવારણનો ઉપાય તો શાસ્ત્રમાં અને આ ગ્રંથમાં પણ એનો શ્લોક સાથે જણાવેલું છે. તો આ બધી અશુભ દ્રષ્ટિમાંથી મુક્તિ માટે શું કરવું જોઈએ? તો હંમેશા જે શાસ્ત્રમાં મત છે હું એ મત પ્રમાણે તમને બધાને જાણકારી આપું છું અને જે જાણકારી આપું છું એ શાસ્ત્રના મત પ્રમાણે પ્રમાણસરની હોય અને એ ઉપાયો ઘણી વખત આપણે અને આપણા વડવાઓ પણ પહેલાં કરતા હતા. જેમ કે ઘણી વખત મને યાદ છે ત્યારે હું ખુદ નાનો હતો ત્યારે જ્યારે બહુ બીમાર થતા ને એટલે મમ્મી હંમેશા એવું કંઈ કારું ટપકું કરતા અને વધારે પડતું કદાચ એવું લાગે તો એ અમારા માથા ઉપરથી વારણ કરી અને મૂકી આવતા. આવું બધું અમે પણ જોયેલું છે. તો આ બધાની શ્રદ્ધાની વાત છે. તો અહીંયા એવું કહેવાય છે કે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે ક્યારે કોઈ પણ વ્યક્તિની દ્રષ્ટિ જો વ્યવસાય ઉપર લાગે છે તો વ્યવસાય પણ એ માણસનો મહેનત ગમે એટલી કરતો પણ વ્યવસાય ધીરે ધીરે બંધ થવા લાગે છે. નવું ઘર હોય તો ઘણી વખત આપણે નવા ઘરની અંદર ઘણા બધા લોકો આવે, પણ દરેક લોકોના મનમાં અલગ અલગ વિચાર હોય. કોઈ સારો વિચાર હોય, કોઈ વ્યક્તિ નિશાસો નાખીને જાય, કોઈની નજર ખરાબ હોય. શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે ભોજન કરતા હોય ને, તમે જમતા હોય ને ત્યારે પણ પડદો રાખવો. કેમ કે તમે જમતા હોય અને કદાચ કોઈ વ્યક્તિની નજર પડી જાય એની ઉપર, અન્ન ઉપર નજર પડે અને એ નજરથી કદાચ કોઈ વ્યક્તિ ભૂખ્યો હોય અને બોલી ના શકતો હોય પણ એની નજર પડી છે અને એ ખાવાથી આપણે પેટમાં પણ તકલીફ થતી હોય. તો આમ તો કોઈ વ્યક્તિ ગરીબ હોય, ભૂખ્યો હોય તો આપણે એને પહેલાં ખવડાવવું જોઈએ, આપણી ફરજ છે. પણ કદાચ આપણને ધ્યાન બહાર ગયું હોય, ખબર ના હોય અને એવું જગ્યાએ આપણે આહાર લેતા હોઈએ તો એનાથી બીમાર પણ પડાતું હોય. એટલે શાસ્ત્ર તો એવું કહે છે કે ભોજને જ્યારે ભોજન કરતા હોય, ભોજને, શયને અને ધને, જ્યારે ધન પૈસા જ્યારે ગણતા હોય ને ત્યારે પડદો રાખવો, કોઈની સામે બહુ ગણવા નહીં.
જમતી વખતે પડદો રાખવો અને શયન કરતા હોય ત્યારે પડદો રાખવો, આ શાસ્ત્ર કહે છે. તો દર્શક મિત્રો, વાત કરીએ અહીંયા કે નજર જ્યારે લાગે તો નજરમાંથી મુક્તિ માટે આપણે શું કરવું જોઈએ? ચાહે વ્યવસાયની નજર હોય કે બાળકની નજર હોય કે ચાહે ઘરની નજર હોય, તો કોઈ પણ નજર મુક્તિ માટે શાસ્ત્રોક્ત પ્રમાણ શું કરવું જોઈએ? તો હું જે વાત કરીશ તે શાસ્ત્ર પ્રમાણસરની વાત કરીશ. તો અહીંયા જેમ દેવી પૂજાની અંદર દ્રષ્ટ્યા પ્રદ્રષ્ટ્યાનો જે ઉપાય છે તે રીતે તમારે કાંસાની વાટકીની અંદર 5 દ્રવ્ય લેવાના છે. એક કાંસાની વાટકી લેવાની છે, સ્ટીલની વાટકી નહીં, કાંસાની વાટકી હોવી જોઈએ. એ કાંસાની વાટકીની અંદર 5 દ્રવ્ય લેવાના. કયા 5? થોડુંક દહીં નાખવાનું, થોડું એમાં આખું મીઠું આવે એ આખું મીઠું અંદર મૂકવાનું. ત્યાર પછી સરસવના દાણા, જે પીળી રાઈ આવે નાની, એ સરસવના દાણા એમાં મૂકવા કાંસાની વાટકીમાં. સાથે સાથે દુર્વા, દુર્વા જેને આપણે ધરો કહીએ, જે ખાસ કરીને આપણું ગાર્ડન હોય ને એમાં મળી જાય, તો એ એમાં મૂકવાની. અને પાંચમા નંબરે ચોખા કે ચાવલ એટલે ચોખા, એ ચોખા એ વાટકીમાં મૂકવાની. 5 વસ્તુઓ ભેગી કરવાની છે. હવે રહી વાત કોઈ નાના બાળકની નજર હોય તો એના માથા ઉપરથી આ 5 વખત ઉતારવાનું છે. કોઈ વ્યવસાયની નજર હોય તો વ્યવસાયના સ્થાનમાંથી ઉતારવાનું. ઘરની અંદર હોય તો ઘરમાં એનું 3 વખત એનું ઉતારવાનું છે. અને ઉતાર કરતી વખતે જો શક્ય હોય તો આ કાલી માતાનો આ મંત્ર બોલવાનો છે, કેમ કે કાલીનો આ મંત્ર બોલવાથી અશુભ દ્રષ્ટિઓમાંથી પણ રક્ષણ થાય છે. મંત્ર છે ક્લીમ કાલી ભદ્રકાલી સકલ સુંદર જીવ્વાવારી ચાર વીર ભૈરવ 84 આશાપુરો અંબાકી દુહાઈ. આ મંત્ર લઈ શકાય. દર્શક મિત્રો, ફરીથી કહી દઉં, ક્લીમ કાલી ભદ્રકાલી સકલ સુંદર જીવ્વાવારી ચાર વીર ભૈરવ 84 આશાપુરો અંબાકી દુહાઈ. આ મંત્ર લઈ શકાય. આ ના ફાવે તો રાજોપચારનો જે મંત્ર છે દ્રષ્ટ્યા પ્રદ્રષ્ટ્યા ખલુ દ્રષ્ટિ દોષાંત, જે તમને રાજોપચાર પૂજાની અંદર પણ આ શ્લોક મળી જશે. તો આ શ્લોકનો ઉપયોગ કરી અને તે ઘરની અંદર બધું વારણ કરવું અને વારણ થઈ ગયા બાદ એ દ્રવ્યને એક કાળા કપડાની અંદર તમારે લેવાનું છે અને એ કપડાને તમારે ગાંઠ મારીને 4 રસ્તા ઉપર જઈને મૂકી દેવાની. અને જે કાંસાની વાટકી હોય એમાં એક દીવો કરીને આજુબાજુમાં કોઈ પણ કાલી માતાનું મંદિર હોય ત્યાં જઈને કાંસાની વાટકીમાં દીવો કરી અને એ વાટકી માતાજીને ત્યાં અર્પણ કરવાથી એ જગ્યામાં, એ ઘરમાં, એ વ્યવસાયમાં, એ બાળકમાં જે કંઈ કદાચ નજરનો દોષ હોય તો એ નજરનો દોષમાંથી મુક્તિ મળે છે. અને આવું હું નથી કહેતો, આવું શાસ્ત્ર કહે છે. અને જે શાસ્ત્રમાં લખ્યું છે, જે વાંચન મેં કર્યું છે અને જે પ્રમાણસર એમાં છે તે જ પ્રમાણે મેં સચોટ માર્ગદર્શન ટીવીના માધ્યમથી આપને કહ્યું છે. અને હંમેશા સચોટ માર્ગદર્શન, સારું માર્ગદર્શન, શ્રેષ્ઠ માર્ગદર્શન હંમેશા અને સરળ ભાષામાં જેમાં કોઈ ખર્ચો ના હોય અને ઘરેલું ઉપાય હોય જે તમે ઘરે જાતે કરી શકો તેવા ઉપાય Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા હું આપતો રહીશ. અને કાર્યક્રમ તમે જોવાનું નિહાળતા રહેજો અને મને આપી દો દર્શક મિત્રો હવે રજા. જય ભગવાન.